તું કઈ લોકરા બનાવે પોલીસ સ્ટેશન માં આવું છો કોટા ડાયો થઈ જાય અને પોલીસ માં હો તારા બકલ નંબર બોલ અને તું ક્યાં પોલીસ માં નોકરી કરે એ બોલ હવે કાર્ડ બતાવે મોબાઈલ માં પોલીસ માં હોય તો પોલીસ તને તને ગુંડો છે તું આ રાજ્ય સેવક છોક તું ગુંડો છો

હા તું એ કરો ના બોલો આપડે પોલીસ હોય તો પ્રોટોકોલ હોય એની મર્યાદા હોય તું તો ગુંડા બોલ્યા મારો તમારો રેકોર્ડિંગ છે દુરુપયોગ કર્યો છે પોલીસ ની તમે સારા દુરુપયોગ કર્યો છે અને હું તને અડી જવાનો છું મર્યાદા કેવાય હું તારા ગોબા ઉપર ને મર્યાદા કેવાય

ના ના મનસુખભાઈ તમારું તમે જે કઈ કરો છો ને એ સારું બોલો તમારું નામ તમારું નામ તમે તો પોલીસ છો કાર્ડ બતાવતા હમણાં ના ના એ ફોટો તમે મનસુખભાઈ હમણાં નથી વિડીયો બતાવતા લીંડી નો રહી તમે